ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી રાજકોટના પ્રવાસે. સર્કિટ હાઉસ ખાતે વકીલ અને પોલીસ વચ્ચે સંયુક્ત બેઠક. વકીલો અને પોલીસ વચ્ચે ઘર્ષણ મુદ્દે વકીલોની રજૂઆત. રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ મથકને લીલી ઝંડી આપી. બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ રાજકોટના પ્રવાસે છે. વકીલો અને પોલીસ વચ્ચે ઘર્ષણ મુદ્દે વકીલોએ રજૂઆત પણ કરી. તો સર્કિટ હાઉસ ખાતે વકીલ અને પોલીસ વચ્ચેની આ સંયુક્ત બેઠક. રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ મથકને લીલી ઝંડી પણ આપી છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી રાજકોટના પ્રવાસે છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકને પણ આજે લીલી ઝંડી મળી છે.
ચોક્કસપણે ધ્રુવિશા, હર્ષભાઈ સંઘવી છે છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છની મુલાકાતે છે. ગત રોજ કચ્છ અને મોરબીના પ્રવાસે હતા અને ત્યારબાદ ગત રાત્રિના રાજકોટ પહોંચ્યા હતા અને રાજકોટ સર્કિટ હાઉસ ખાતે નાઇટ હોલ્ડ કર્યો હતો. અત્યારની જો વાત કરીએ તો તેમની પ્રથમ બેઠક છે તે સર્કિટ હાઉસ ખાતે જ જે એક કોન્ફરન્સ રૂમ છે ત્યાં અત્યારે આ જોઈ શકો છો બંધ બારણે વકીલો સાથેની એક મહત્વની બેઠક છે તે ચાલી રહી છે. આ બેઠકની અંદરની જો વાત કરવામાં આવે તો વકીલો ઉપરાંત રાજકોટ શહેરના જે પોલીસ કર્મચારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે, તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. બેઠકની જો વાત કરીએ, વકીલો સાથે ઔપચારિક જે રીતના વિગત મળી છે તેમાં વકીલો અને પોલીસ વચ્ચે જે વારંવાર સામાન્ય બાબતે જે ઘર્ષણ થતા હોય છે તેને ટાળવાના પ્રયાસના સંદર્ભે એક આ મહત્વની બેઠક છે તે ગણવામાં આવે છે. મોટા ભાગે જે સામાન્ય બાબતને લઈને ક્યારેક પોલીસ વચ્ચે ઘર્ષણ થતું હોય છે, વકીલો અને પોલીસ વચ્ચે, તેને લઈને આ બેઠક છે તે કરવામાં આવી છે અને વકીલો દ્વારા અમુક જે સૂચનો છે તે પણ મંત્રી હર્ષ સંઘવીને છે તે સૂચનો આપવામાં આવશે. સાથે આ બેઠક છે તેમાં ઔપચારિક ચર્ચાનો ભાગરૂપ છે તે પણ બની રહેવાનો છે. એટલે કહી શકાય કે હાલ આ બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. લગભગ 30 મિનિટ સુધી આ બેઠક છે તે ચાલવાની છે અને ત્યારબાદ રાજકોટ રૂરલ પોલીસ મથક વિસ્તાર છે કે જેમાં નવું પોલીસ મથક છે, સાયબર ક્રાઇમ પોલીસ મથક બનાવવામાં આવ્યું છે, તેનું લોકાર્પણ છે તેમના હસ્તે કરવામાં આવશે અને ત્યારબાદ રાજકોટના આત્મીય કોલેજ ખાતે તેઓ જવાના છે અને ત્યાં જે પાકિસ્તાનથી આવેલા હિન્દુ ભાઈઓ છે કે તેમને વર્ષોથી ભારતની અંદર વસવાટ કરે છે પરંતુ ભારતીય નાગરિકત્વ નથી મળી રહ્યું, તો તેને લઈને જે અમુક જે કલેક્ટર દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે તેવા પરિવારોને ભારતીય નાગરિકત્વના જે સર્ટિફિકેટ છે તે એનાયત કરવામાં આવશે અને ત્યારબાદ પોલીસ કમિશનર કચેરી ખાતે એક લોક દરબારનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં પણ લોક દરબારની અંદર તેઓ હાજર રહેવાના છે. રાજકોટ શહેરના જે વેપારીઓ છે તે આ લોક દરબારની અંદર ઉપસ્થિત રહેવાના છે અને જેમાં જે અલગ અલગ મુદ્દે તેઓની સાથે છે તે પણ ચર્ચા કરવામાં આવશે. જે લોક દરબારની અંદર રાજકોટ શહેર પોલીસની જે છબીઓને લઈને પણ ચર્ચા છે તે થઈ શકે છે. એટલે કહી શકાય કે આજે બપોર સુધીના અલગ અલગ કાર્યક્રમો છે તેમાં હર્ષ સંઘવી છે તે હાજર રહેવાના છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો અનેકવિધ કાર્યક્રમોમાં હર્ષ સંઘવી હાજરી આપવાના છે. રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ મથકને પણ લીલી ઝંડી આપી છે. બેઠકોનો દોર પણ ચાલશે. સર્કિટ હાઉસ ખાતે વકીલ અને પોલીસ વચ્ચેની સંયુક્ત બેઠક. વકીલો અને પોલીસ વચ્ચે ઘર્ષણ મુદ્દે વકીલોએ રજૂઆત કરેલી છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકને લીલી ઝંડી આપી છે હર્ષભાઈ સંઘવીએ. રાજકોટ ખાતેના દ્રશ્યો છે. રાજકોટની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે. આજે બપોર સુધીમાં અનેક બેઠકોનો દોર ચાલશે, તો અનેકવિધ કાર્યક્રમોમાં હાજર રહેશે. તો રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ મથકને પણ લીલી ઝંડી આપી છે. રાજકોટની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે. તો સર્કિટ હાઉસ ખાતે બેઠકોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો અનેકવિધ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેશે.